મહુવા નગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા એવા સફાઈ મજૂરોને કાયમી કરવા બાબતે છેલ્લા 6 દિવસથી આંદોલન ચાલી રહ્યું હતું, ત્યારે મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાની મધ્યસ્થીથી આ આંદોલનનો આવ્યો છે અંત. તેમના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવશે તેવી પ્રમુખે બાહેધરી પણ આપી છે. મહુવા નગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં સફાઈ કરતા મજૂરો વિવિધ પ્રશ્નોને લઈ છેલ્લા 6 દિવસથી આંદોલન પર હતા, ત્યારે આજરોજ આ મજૂરોના પ્રશ્નોનું નિરાકરણ કરવાની બાહેધરી અપાતા આંદોલનનો આવ્યો સુખદ અંત. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં મજૂરો તરીકે છેલ્લા 20 વર્ષથી કામ કરી રહેલા મજૂરો વિવિધ પ્રશ્નોને લઈ મહુવા નગરપાલિકાના કમ્પાઉન્ડમાં આંદોલન પર બેઠા હતા, જેમાં આ મજૂરોની એવી માંગણી હતી કે તમામ મજૂરોને કાયમી નોકરિયાત તરીકે નોકરી આપવી જોઈએ અને ડ્રેનેજ વિભાગમાં કામ કરતા મજૂરોને નગરપાલિકાની હાજરી પત્રકમાં હાજરી પુરવણી થાય અને કામ કરતા મજૂરોને પગાર સ્લીપ પણ આપવી જોઈએ. આવા વિવિધ પ્રશ્નોને લઈ ડ્રેનેજ વિભાગના મજૂરો છેલ્લા 6 દિવસથી આંદોલન પર બેઠા હતા, ત્યારે આજે મહુવા નગરપાલિકાના પ્રમુખ શ્રી ચાંદનીબેન મહેતા અને નગરસેવક ભરતભાઈ બાંભણિયાની આગેવાની અને મધ્યસ્થી સાથે આ આંદોલનનો આજરોજ સુખદ અંત આવ્યો હતો.
મારું નામ એમ કે રાઠોડ, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત પ્રદેશ અગ્રણી. આજે મહુવા નગરપાલિકામાં જે 6 દિવસથી ડ્રેનેજ વિભાગમાં જે ગટર સફાઈમાં કામ કરતા મજૂરો જે કામ કરી રહ્યા છે, છેલ્લા 20 વર્ષથી આમાં કામ કરી રહ્યા છે, એમની એવી માંગ છે કે એ લોકોને કાયમી નોકરિયાતનો દરજ્જો મળે. એના લીધે થઈને જે ધરણા ઉપર હતા એ આજે પ્રમુખ શ્રી મહુવા નગરપાલિકાના અધ્યક્ષ સ્થાને એમની ઉપસ્થિતિમાં આજે આ બાબતે એ નિર્ણય લેવામાં આવ્યો છે કે આવનારી સામાન્ય સભામાં આ મુદ્દે હકારાત્મક પગલાં લઈ અને આ લોકોને કાયમી કરવાની દરખાસ્ત કરી અને આરસીએમમાં મોકલી આપશે અને આ જે આંદોલન કરી રહ્યા છે એમની માંગણી સ્વીકારવામાં આવશે. હાલ પૂરતું આ આંદોલન અહીં જે છે એમને વિરામ આપવામાં આવે છે. આગામી સમયમાં અમારી જે માંગણીઓ છે, જે આ લોકો કામ કરી રહ્યા છે એની માંગણી મુજબનું જો કાર્ય નહીં થાય તો ફરી પાછા અમારે આંદોલનના મંડાણ કરવા પડશે. ક્રાંતિકારી જય ભીમ, જય ભારત, ભારત જય સંવિધાન.
મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાએ તમામ મજૂરોને બાહેધરી આપી હતી કે આગામી સામાન્ય સભામાં આપના પ્રશ્નોની ચર્ચાઓ કરી અને ઠરાવ કરી સરકારશ્રીમાં મોકલી આપીશું. ડ્રેનેજ વિભાગના તમામ મજૂરોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ પણ લાવીશું તેવી બાહેધરી આપવામાં આવી છે. ત્યારે આજે આ તમામ મજૂરો જે આંદોલન પર બેઠા હતા તેનો આંદોલનનો સુખદ અંત આવ્યો છે.
મહુવા નગરપાલિકાના નીચે ગ્રાઉન્ડની અંદર અમારા ડ્રેનેજ વિભાગના જે સફાઈ ડ્રેનેજ વિભાગના જે કર્મચારીઓ છે બધા, એ 20 તારીખથી હડતાલ ઉપર હતા અને એમની હારે અમે વાટાઘાટ કરી અને એમને હડતાલનો સુખદ અંત લાવ્યા છે. અને એમની અમે જે માગણી હતી એમને અમે રજૂઆત કરી કે અમારી જનરલ સભાની અંદર ઠરાવ કરી અમે સરકારશ્રીમાં મોકલશું અને વાટાઘાટ કરી અને ધરણાનો આજે અંત લાવ્યા છીએ સુખદરૂપી. ભારત માતા કી જય, વંદે માતરમ.